ધોધમાર વરસાદ ચાલુ સાવન. જુઓ વાડીએ સીવી, જુઓ ફૂલ વરસાદ. આ એક વાછડી ફેરવાની રહી ગઈ, એકને ફેરવી નાખી. જુઓ કેવો વરસાદ, ખેડૂતોને નુકસાન.
ઘડીકમાં આવી ગઈ.
આગળ ફૂલ અંધારું છે, જુઓ આ બાજુ. તાત્કાલિક બધું ઢાંકવું પડ્યું પાલો નહીં.
ગામમાં.
ના જ વધારે છે ગામમાં. આ બાજુ બહુ છે હજી, આન પર ઓછો, પણ ગામ બાજુ વધારે ફૂલ અંધારું. જુઓ મોટર બંધ કરી પછી પાણી રાહે બહાર. મોટર ચાલુ છે. મોટર બંધ કરવા જવી પડશે ચાલુ વરસાદમાં. લાઈટ વહી ગઈ છે, વાંધો નહીં. હાલો એક કાંઈ બાંધી પાલો ઢાંકવો પડ્યો ગાયે ગા. હજી આને એકને તો ફેરવાનું બાકી રહી ગઈ વાસળીની. જો અહીંયા બાંધી છે, પણ વાંધો નહીં, પવનની વાસટ જ આવે છે. પતરા છે પણ આ બધું હવે ઢાંકવું પડ્યું નીણ બધી બાય. જો પાલોની તાત્કાલિક ઢાંકવું પડ્યું બધું. 2 વાગે અત્યારે ધોધમાર વરસાદ ચાલુ થયો છે. આઈન પર ઓછો છે, ગામમાં વધારે એવું લાગે છે. આટલી નીણ વાડી હતી, આટલી નીણ વાડી ત્યાં વરસાદ આવી ગયો. લાઈટ વહી ગઈ છે, વાંધો નહીં. ઢોરને નીણ નાખવા અને પાણી પીવા આવ્યા ત્યાં વરસાદ આવી ગયો. તો એક આને માણસ નાખી રહ્યા, એક વાછડી તો રહી ગઈ. વાસટ જેવડે આવડે તો એ પલ્લી જશે અહીંયા.
જો આમ ગામમાં કઈ દેખાતું જ નથી, ધોધમાર છે. આઈન પાસે ઓછો છે, પલ્લી જાય. હું એકને નીણ નાખી રહ્યો હતો. શું કામ? શું કામ છે? વરસાદ તો હોય જ. વરસાદ કોઈની ઘરે તઈ હું વરસાદ આવ્યો છે. હવે વરસાદ આવ્યો, ફૂલ ભીનો થઈ જાય ફોન. તો આયા વાસળી પલ્લે છે એટલે જો ફૂલ વરસાદ આવ્યો. હવે આગળ પાણી હાલતા લાગે છે એવું. જો આમ થોડુંક ઉગાડી જેવું લાગે, પણ આમ અંધારું છે બહુ.
મોટર બંધ કરી.
હા, કેમેરામાં પાણી હટી જાય. ઓ એ આવ્યો જો, હવે ફૂલ આવ્યો.
ત્યાં પાણી ઉડે.
આમ જો પાણી ઉડે ઉડે આવે. આમ જો આગળ આવશે અહીંયા, આગળ જોઈ શકો તમે. આમ જો આગળ આવી આવી જાય. જો ફૂલ વરસાદ હજી પોગ્યો નથી, પોગવામાં છે. જો આ બધું આવી ગયો,
આ તો આયા.
હા એ પોગી ગયો આઈને પાછો વાહે. જો વરસાદ Live વરસાદ વાડીએ છીએ.
નીર વાટવા આવ્યા હતા, હલવાઈ ગયા એવું છે. ઢોરને પાવા આવ્યા હતા. અહીંયા બિચારી વાસળી ખલવાની છે, વીજળી થઈ. ઓ બાપૈયા, કેવો આવશે આગળ. હા બો.